દાંતીવાડા તાલુકાની નાની ભાખર ખાતે ડાયરાના સમાપનના છેલ્લા દિવસે ભવ્ય લોક ડાયરો યોજાયો બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા તાલુકાની નાની ભાખર ખાતે બિરાજમાન રાજરાજેશ્વરી ઈસ્માની માતાજીના સાનિધ્યમાં તારીખ સોળ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી માના ચરણોમાં દેશભરમાંથી લાખો માઈ ભક્તો પધારી માના આશીર્વાદ મેળવ્યા હતા તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસને સાંજે ભવ્યથી અતિભવ્ય ડાયરા નું સુંદર આયોજન કરાયું હતું જેમાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી અને લાખો એ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિ કરનાર અને સમસ્ત નાની ભાખરના ગ્રામજનો સતત ખડે પગે રહી સેવા પૂરી પાડી હતી અને અન્નનો બગાડ ન થાય તે માટે સ્વયંસેવકો ખડે પગે જોવા મળ્યા હતા જેમાં લોક ડાયરામાં નામચીન કલાકાર તરીકે ઓળખાતા કીર્તિદાન ગઢવી દેવ પગલે ગૌસ્વામી નરેશ પ્રજાપતિ રાજન કાપરા સહિત નામી અનામી કલાકારો ઉપસ્થિત રહ્યા હતા કીર્તિદાન ગઢવીએ ડાયરાની મોજ કરાવી હતી અને કલાકારો ઉપર ભક્તોએ લાખોની ગોલ કરી હતી અને સ્ટેજ પર નોટોની રેલમ છેલના ઢગલા જોવા મળ્યા હતા જ્યારે ભક્તોમાં અનેક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને ચારેય બાજુ ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા પગ મૂકવાની પણ જગ્યા નહીં એટલી ટ્રાફિક જામ થયું હતું નાની ભાખર ઈસ્માની માતાજીના સાનિધ્યમાં ડાયરાના સમાપનના છેલ્લા દિવસે દૂર દૂરથી આવેલ સાધુ સંતો મહંતો ધનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને ડીસાના સેવાભાવી અને કથાના મુખ્ય યજમાન પી એન માલી સહિત ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો હતો નાની ભાખરના સમસ્ત ગ્રામજનો દ્વારા સેવામાં ખડેપગે રહી સેવા પૂરી પાડી હતી અને સાથ અને સહકારથી આયોજન સફળ રહ્યું હતું બ્યુરો રિપોર્ટ સ્ટ્રીટ ન્યૂઝ બનાસકાંઠા